આજે ફોન કર્યો તો કે રમેલમાં બધા આવજો, પણ હજી કોઈ આવ્યું નહીં. અમે તો સકડો બોલાવ્યો તો હજી કોઈ આવ્યું નહીં. મારા પાસે ફોન કરવો પડશે. શિવાજીને તો કીધેલું હોય, શિવાજી તો ભુવાજી એટલે તો આવતા જશે. મને ફોન કરો. હલો,
હા,
જેટલા રહ્યા મગી છે તમારે મેં ફોન કરીને ચારનું કીધેલું, હજી તમે આ ને મેં સકડો કરી નાખ્યો.
ના હું નાવા બેઠો.
હા તો થોડું ના આવે, તમને મેં ચારનું કાલનું કીધેલું, હજી તો તમે આ નહીં, મોડું થાય જવાનું.
એ આવું આવું.
એટલે પેલા મુકેશજીને લેતા આવજો.
એ હારું.
હો હા, જલ્દી આવો ફટાફટ, સકડા જતો રહે પાવ,
એ હા એ હા, હવે નીકળે. આ કપડા પહેરી એટલી વાર.
બીજી કોઈ ગાડી નહીં મળે.
એ હા
ના સમાજી,
હા,
બધા ભાઈઓ બોલાયા કે નહીં બોલાયા?
એટલે આ કામનું કીધેલું પણ હજી કોઈ હાજર નથી. હમણાં મગજીને ફોન કર્યો કે નાવા બેઠો,
એટલે આટલું મોડું કરા, રમણમાં જવાનું હોય તો
પણ આપણા કોઈ ભાઈઓ સમજે તાણા ને નહીં.
એટલે માણસો
હજી મગતીજી આયા નહીં, હજી મુકેશજી આયા. ફોન પર ફોન કરી, જલ્દી આવો તમે રમેલમાં.
તો ફોન જ કરે ને તમે પેલું હોય તો.
આ હું આ મુકેશજી ને મગતીજી કીધું, હજી તો આયા નહીં.
આ મોડા મોડા તો શું કરવાની તે
મેં સકડો બોલાવેલો તો.
લડો, હું તો બેસી જાઉં.
હા બે હો.
એ હા,
લે જેટલા રહ્યા મુકેશજી,
આ ઘેર હતો, આવું જ રહ્યો.
હું આવો આવો કરે, બે કલાક થી ઊભો, સકડા વાળા ખોટી થાય, ખબર પડતી નહીં તમારે?
હા, આવું જ રહ્યો, આવું જ રહ્યો, નાવા બેઠો નહીં, આવું જ રહ્યો.
અમે જે પેલા જણાજી ફોન પર ફોન કરી, જલ્દી આવો ફટાફટ.
એ આવું રહ્યો.
હા, પેલા મગતુજીને લેતા આવજો.
એ હા, મગતું લેતો આવું. તું મારી ઘરના ફોન કર કર કરી દે.
હા, ઓલા હાડો જલ્દી.
લે જેટલા રહ્યા મગતુજી, હું આવી ગયા.
હા, આઈ ગયા.
અલ્યા ડોશીએ પાણી નતું મેલ્યું.
અમે કાલનો તમારે કીધેલું, હજી તો તમે હવે આવો.
લા સોમાજી,
અલ્યા ડોશીએ પાણી નતું મેલ્યું.
અલ્યા
લા મોડા મોડા મક્તુજી ને આવે છે.
ડોશીએ ઘઉં વાઢવા દીધી, પાણી મેલી તાણ આયા.
આ ભુવાજી મેં ફોન કર્યો, ભુવાજી તરત આવતા રહે, ખબર પડતી નહીં તમારે?
વાત સાચી, પણ ડોશી પાણી નતું મિલ્યું યાર નાવાનું.
ડોહી ચો જીત તાણે તારે
આ ડોશીઓના ખેતરમાં જીતી મજૂરી.
ડોશી ના મેં તો હાથે મેરી નહીં નાખવાનો, ફટાફટ આવવું પડે. અમે
મજૂરી જઈએ તો ઘઉં હડવા જઈએ તો
હોય, ઘઉં વાટવા ગયા હતા.
વાહ,
એમ છે એમ.
હોય,
હારો હડો, બે વાંગ કરો, હડો જલ્દી જલ્દી.
લેવાડો બેહો ફટાફટ, મોડો થાય.
રમેણમાં જવાનું છે.
હોય હડો
હોવા
લેડો તારે કકડો બકડો લાવી દીધો નહીં?
હોવા,
હડો.
હા, બેવાનું તો રાડો જલ્દી, મોડું થાય.
બેહો. આ ભુવાજી તમે આગળ બેહો.
ના હડો, પાછળ આવતો હડો બધા પાછળ આવો ને તમે.
ના બેહો, લેવાડો
બેવા બેવાડો જલ્દી, મોડું થાય લ્યા.
તમે બધા બેહો, પેલા ડ્રાઈવરને બોલાતા આવો.
એ તો આવતા રહે, તમે આવતા જવાન કરો ને. આપણે રજા તો નહીં લીધી એટલે કોઈ ના થાય તો સારું છે.
હા
અરે હેરાન હેરાન થઈ જાય. હા, આપણે નકર
કશું નહીં થાય, લેવાડો જવા દો.
લડો તને જવા દે તાણે.
લે ડ્રાઈવર જવા દે.
સકડાને પંચર પડ્યું લાગે છે. એ સોમાજી, એ સોમાજી, આ સકડાને તો પંચર પડ્યું છે.
લે ડ્રાઈવર, હું થયું? હા,
ચમ બંધ કરી મેલ દીધો હોય?
આ સકડાને પંચર પડ્યું છે.
એટલે હું થયું લે?
પંચર પડ્યું?
ઓવે.
એટલે ભુવાજી સગડા તો પંચર પડ્યું, આવું કરશું હું.
અલ્યા મને કહેતો કરવી મારી રજા લેવા દો.
પણ તમારે મેં ફોન કર્યો તાર ઘેર રજા લઈને ના આવવા તે.
અલ્યા હું ભૂલી ગયો તો એટલે તો કીધું તું કે મને જવા દો લે.
હા ભુવાજી થઈને તમે ભૂલી ગયા એમ થોડું ચાલે તાન.
અલ્યા ઉતાળા ઉતાળા ભૂલી જવાનું યાર.
એવું કોઈ ના ઉતારો, એ તો એ તો યાદ રાખવી પડે, આપણી માને યાદ ના જી.
અલ્યા
અલા મુકેશજી તો સો ઊંઘ્યા ઓલ્યા.
તો હું કહેતો હતો મક્તુજી, આ ડ્રાઈવર એમ કે સકડા પંચર પડ્યો, હવે આપણે બધા હાથ હાથે કરીને પંચર કરાવવું પડશે.
હા, એ તો ડ્રાઈવર કરશે. આપણે ડ્રાઈવરને શું લેવા લાયા? આપણે થોડું કરવાનું હોય,
એવું થોડું હોય તાર.
એ તો ડ્રાઈવર જ કરે ને તારે.
ડ્રાઈવર આ તો કોઈ મદદ કરવા ના પાડે.
હા હા, ડ્રાઈવરને થોડા આવડે મફત લાયા, ભાડું નહીં હાલવાનું.
ના ભાઈ, ભાડું આલવાની વાત ખરી, પણ રાત છે ને તમે મદદ કરાવો ને કા વન વગડો છે, ચી બાત જાહો રાતના.
લ્યો,
અલા આપણે તો શિખર કુના સકન જોઈ નીકળ્યા હતા, સારું પંચર પડ્યું, પૂરા પોક્યા નહીં રમેલમાં તો.
આ શિવાજી ભુવાજી ભૂલી ગયા હતા રજા
હા, તમે પેલી
હોય હોવે તેમાં તારા આ ડખા પડ્યા જુઓ.
લેવાની. મેં ઘેર ફોન કર્યો તાર રજા ના લીધી.
અલ્યા મેં તમને ઘેર ઘેર ફોન કર્યો, પેલા ઉતાળા ઉતાળા નેહરી ગયો લે.
હા ભુવાજી એને ઉતાર ઉતાર નીકળી રજા લેવાનું ભૂલાય ભૂલાઈ ગયા.
હા તેમાં તાર આ તેમાં પંચર પડ્યું તારે જુઓ.
આવું થોડું ચાલે. હા એમાં આ વચ્ચે હલવાઈ રહ્યા.
ના હેરાન હેરાન થવા જો, હું તો કહેતો લે મને જવા દો લે, જવા દો
એ કોમ એ આપણે બધા બેસીએ એ તો ડ્રાઈવર એકલો મત છે. આપણે થોડા મફત લાયા, એમને ભાડું નહીં લેવાનું.
એટલે ભુવાજી લેજો, તમે મદદ કરાવો.
લે. હેડો લે, આપણે તો મદદ કરે હેડો.
લડો ઉઠાડો.
અરે ને સો હુઈ રહ્યો હોય.
ના ઉઠાડો કે હું આમ
લે હેડો આપણે
એ મુકેશજી
કરો, ઉઠાડો.
એ હા,
લે સોમાજી,
બોલો.
હા
હા પણ એ
લે આપણે ડ્રાઈવર ને તો આપણે તો મદદ કરાવી પડે.
એટલે હું થયું સગડા, હું થયું?
તું ઉતરાડો ને છે
અલા પંચર પડી લ્યા
હું ઉતરું ખરી, મને તો ઊંઘ આવે, મારે રમેલમાં નહીં આવું.
તો ચોકન જાય.
કેમ?
માતાજી કે ભલું કરજો, હવે મારા ઘેર જવું, મને તો ઊંઘ આવે છે જબરજસ્ત.
હા જો તાર ઘેર. હા
હા હેડો, વાંધો નહીં તાણા.
હા તો હું ઘેર જઉં તારે.
તમે ઘેર જો ને હું બેઠો. આ ડ્રાઈવર ને જેને મદદ કરી કરે.
હા સોમાજી, લે ડ્રાઈવર હાથે મદદ મદદ કરાવો લે,
હા આ તો કરાવવી જ પડશે ને તારે હવે.
એટલે આપણે પૂરું થઈ જાય.
એટલે આપણે તો હેડો મદદ કરીએ.
હા મદદ કરાવી પડે ને.
આ મક્તુજી તો કોમ ચોર છે.
એ આ તો કહી દીધું મગજી કોમ ચોર છે.
લા અલા વાત સાચી છે, કોમ જો સાચી વાત છે.
આ કોમ ચોર છે ને સાઈડમાં જઈને બેસી જાય એમ થોડું ચાલે.
કોમ ચોર હોય તો હું તો આ બેઠો, તમે તાર કરો.
અલા ડ્રાઈવર બસ.
આ તો નકોમાં છે મક્તુજી તો.
અલા ભાઈ, આપણી સાથે તો હું લાવવાનું ભૂલી ગયો છું.
હા
એવું
ઓવે.
લાવ ફોન લાવો.
બસ ફોને શું કરશો? આપણે બીજું ટાયર નથી સ્પેર વ્હીલ, એને ખોલવાનું છે, પણ એને ટાયર હું લાવું બીજું ભૂલી ગયો છું.
લે અલા ઓલા શું તો ખોલવું
તો
તારે ભૂલી ગયા તમે
ઓવે.
લોસા મારે છે ને હવે તો.
તો વન વગડામ છો, અમે નહીં જવરાય કે અમે નહીં જવરાય.
Because જતા એટલે લોબી એન્ટ્રી પાડવાની આપણે.
હા એન્ટ્રી પાડશે જ નહીં તાણા.
એ રહ્યા જ્યાંજી કહેતા કહેતા તમે ભુવાજી બધાને લઈને આવજો કે, કારણ કે બધાનું સ્વાગત કરવાનું.
વાત સાચી છે, વાત સાચી છે.
અને આ મક્તુજી તો કોણ ચોર છે તો તાન
આ તો યાર બીમાર કોઈ બેસી ગયા છે.
અલા કોમ ચોરની કો વાત કરે? આ શિવાજી રજા ના લીધે તેમાં બધા ડફોડા પડ્યા.
એ વાત સાચી છે મક્તુજી તમારી.
એટલે આ કડીમાં રજા લેવાની હતી, તમે મને નતો કહેતો?
તાણ તો તમારે લેવા લેવા પડે રજા તાણ.
તો હું નતો કહેતો સકડા કહેતો કે ભાઈ હું મને જવા દો.
આ હાથ વચ્ચે લાઈન ગો કાઢી ખબર પડતી નહીં તમારે?
આ આ શિવાજીના
તમે ન કહેતો કહેતો રસ્તામાં હેરાન થવા આપણે થયા ના શું તને રજા ના લો એટલે એવું થાય તાણે પછી.
હથિયાર થવાના હતા ના તે મેરો તાન પછી અમુક કરીને જઈએ ભાઈ.
વાપર્યો આ શિવા આ શિવાજીના કારણે બધાને ભોગવવું પડી.
હા રોડદાન,
જુઓ.
આ તો વાત સાચી જ છે, ભોગવવું પડે. રજા ના લો એટલે એવું જ થાય.
હા યાર, વાંધો નહીં, મેલો.
આ મારું પાંચસો પાટણ, હા.